એક પેલી મસ્ત લાઈન છે, તમને ખબર છે કે ભૂલો બીજું બધું પણ મા બાપને ભૂલશો નહીં. એ લાઈન તો બરાબર છે યાર, પણ એના જેવી ને જેવી એક હું તમને લાઈન કહું છું કે ભૂલો બીજું બધું પણ જ્યારે ફોન ચાર્જિંગમાં મૂક્યો હોય તો સ્વિચ ચાલુ કરવાનું ભૂલશો નહીં. એવું થાય ને યાર, આપણો બે કલાક ફોન ચાર્જિંગમાં મૂકીને વરખો મારીને ઓમ ને તેમ ઓટા મારતા હોઈએ અને અહીં જોઈએ તો ચાર્જિંગની સ્વિચ જ બંધ હોય. બે કલાક ચાર્જિંગ થવા માટે તો જે આપણે ટાઈમ તરફડીઓ મારી મારીને તરફડીઓ મારી મારીને જે ટાઈમ કાઢ્યો હોય યાર આપણે, અને આઈને જોઈએ તો સ્વિચ જ બંધ હોય. મારા હારા દિલ તૂટીને કોકરીઓ કોકરીઓ થઈ જાય. હા યાર, હમણાં એક અઠ્ઠાવન વર્ષના કાકા હતા, એ અઠ્ઠાવન વર્ષે રિટાયર થઈ ગયા, નોકરી કરતા હતા. તે એમને એમ થયું કે લાવ કોઈક ધંધો ચાલુ કરું એમ. તે એમને કેક બનાવવાનો ધંધો ચાલુ કર્યો. હવે નોકરી કાકાની પટાવાળામાંથી પટાવાળામાંથી રિટાયર થયા એટલે એટલું બધું અંગ્રેજી કોઈ આવડતું નહોતું. તે કાકાએ તમે જો તો કેકની દુકાન ખોલી. તે એક દિવસ છે ને એક છોકરો નવો નવો લગ્ન કરીને આવ્યો ને, તે એની ઘરવાળીનું welcome કરવાનું હતું. તે આ કાકાનો ઓર્ડર આપ્યો કેકનો. હવે છોકરીનું નામ હતું કૃતિ, છોકરીનું નામ હતું કૃતિ. તે કાકાને પેલા ભાઈએ કીધું કે મારી ઘરવાળીનું welcome કરવાનું છે, તે તમે welcome કૃતિ એવી કેક બનાવી દેજો. એ કાકાએ તો કેક બનાવી દીધી, બોક્સમાં પેક કરીને ઘેર મોકલાવી દીધી. હવે આ તો જેવી પેલી વહુરાણીનું આગમન કરવાનું થયું ને, પેલી છોકરીનું welcome કરવાનું થયું, એવી કેક લાઈન તમે જો તો પેલા એ મૂકી. જેવી કેક મૂકીને એવું તો કેક ખોલી, એવું શું લખેલું ખબર છે? Welcome કૃતિ નહીં, welcome કુટરી. છોકરીનું નામ હતું યાર કૃતિ નામ હતું, કૃતિ, એટલે એવું લખવાનું હતું. માઇક બંધ થઈ ગયું, એક મિનિટ ચાલુ રાખો યાર. હલો હલો, ચાલુ થઈ ગયું, ચિંતા ના. હા યાર, આવું વચ્ચે વચ્ચે અમારે તો કલાકારો તો બહુ દુઃખ હોય યાર. હવે વાત એ કરતા હતા કે પેલું welcome કૃતિ લખવાનું હતું, પણ કાકાને અંગ્રેજી બરાબર આવડતું નતું. તે કાકા એવું લખ્યું ખબર છે? Welcome કૂતરી.
પેલીનું બિચારીનું કેવું welcome થયું છે, તમે વિચારજો કેવું welcome થયું છે. હા, તમે કોઈ પણ માણસ હોય, કોઈ પણ માણસ, એને તમે ફિલ્ટરમાં જુઓ અને પછી તમે એને રૂબરૂમાં જુઓ, એટલે તમને ખબર પડી જાય કે આ દેશમાં કેટલો ભ્રષ્ટાચાર છે. ફિલ્ટરમાં તો મારા બેટો કાર્યો ને કાર્યો એવો લાગે ને યાર. ફિલ્ટરના કમાલ બહુ એકચ્યુઅલીમાં હેવી હોય યાર. હા, તમે કોઈ માણસને ફિલ્ટરમાં જુઓ અને કોઈ માણસને રૂબરૂમાં જુઓ ને ઘણો બધો તમને ફરક લાગે. ફિલ્ટરમાં તો ઓહો, રાણી રૂપકી લાગતી હોય, રિયલમાં તો જોઈ હોય તો હોકાવું આવે. એવું નહીં બહેનો જ યાર, ભાઈઓ અમુક ભાઈઓ તમે જો ફિલ્ટરમાં લાગતા હોય બાકી હીરો જેવા. અને રૂબરૂમાં તો જોયા હોય તો તમે જો તો કારા એન્જિન જેવા. પણ ફિલ્ટર એવી વસ્તુ છે ને કે મારા બેટા ખારા એન્જિન જેવા કોલસા જેવા માણસો હોય ને એમને તમે જો ધોરા દૂધ જેવા કરી નાખો. એટલે ફિલ્ટર એક પ્રમાણે અત્યારનો ડિજિટલ ડગામાં મોટો ભાગ આલતું હોય ને એવું સાધન કહેવાય. એટલે બહુ ફિલ્ટર ઉપર વિશ્વાસ મૂકવો નહીં, બાકી તો પછી રોવાન થાય. આ ફિલ્ટરની ફોટાની વાત આવી ને યાર, એટલે હું તમને એક વાત કહું. તમે જોજો, અમુક લગ્નમાં છે ને ફોટા પાડવાવાળો આવ્યો હોય ને તો અમુક ખોમીઓ કાઢવાવાળા બેઠા હોય કે અરે ઓને તો ફોટા પાડતા જ આવડતા નહીં, ઓને તો બોલાવાય જ નહીં. આ વાસ્તવમાં ફોટા પાડવાવાળાનો હક ના હોય, હક હોય એમના મોઢાનો. હવે આપણું મોઢું સસુંદરા જેવું હોય ને આપણો ફોટો બરાબર ના આવે, એમાં હું બાપરા ફોટો પાડવાવાળાનો હક? અમુક લોકો તો ચાલુ જ પડી જાય હો કે ઓને એક ફોટો બરાબર નહીં પાડ્યો, કે એક ફોટો બરાબર નહીં પાડ્યો, કે એક ફોટો ઓના લગ્નમાં બોલાવાય જ ના, ઓને ફોટા પાટા આવડતા જ નહીં. અરે પણ તમારું મોઢું બરાબર નહીં, એમાં મારો ફોટા વાળાનો શું વાંક? અરે યાર વસ્તી તો હવે શું કહેવું યાર મારા. હવે બિચારા ફોટોવાળા એના ઓર્ડર ઓછા કરે, એમના હોમાં તો કહેતા હોય ઠીક છે, આ તો આખા ગોમમાં કે કે હવે ના બોલાવતા હો, અમને ફોટા બરાબર પાડતા નહીં આવડતા હો, અમને તેમને. પેલો ફોટોવાળો મનમાં તો એવું કહેતો હોય ને, ફોટાવાળો મનમાં તો શ્રાપ આલતો હોય તો તારા તો આખી જિંદગી હારા ફોટા ના આવે કે.
હમણાં છે ને એક ભાઈ મારા જોડે આવ્યો, બરાબર? ભાઈ મારા જોડે આવી મને કે યાર જીવનમાં ચોય શાંતિ નહીં, કે શું એટલે ચો શાંતિ જ નહીં યાર, ચો શાંતિ. કંટાળી ગયો યાર, કંટાળી ગયો, કે તો શાંતિ જ નહીં લાગતી. કે મેં કીધું શાંતિ રાખ, શાંતિ રાખ, ઊભો રહે બે મિનિટ બેસ, હું તને છે ને શાંતિનો અનુભવ કરાવું, તું બેસ. તેને મેં બિહાર્યો. મેં કીધું કોમ કર, તું આંખો બંધ કરી દે અને થોડી વાર ઊંડો શ્વાસ લે. એટલે ભાઈએ તો આંખો બંધ કરી અને ભાઈ જેવો ઊંડો શ્વાસ લેવા ગયા ને તરત એમની ઘરવાળીને ફોન આવ્યો. બોલો કે જોયું જોયું ને તોય શાંતિ જ નહીં, કે ઊંડો શ્વાસ લેવો તો શાંતિ રાખવા બેઠો ને તરત આવ્યો કે કરવા એનો ફોન આવ્યો કે ના આવ્યો? મેં કીધું ઘરવાળી તરફથી થોડીક એમને કોઈ શાંતિ કેવું નહીં, ઝઘડો બગડો? અલ્યા કે ઝઘડો હું, ઘરવાળીએ તો અશાંતિ કરીને મેળ દીધી છે જીવનમાં, કે એના લીધે જ શાંતિ નહીં, એનો જ ફોન આવે છે.
બરોબર છે, બરોબર છે, જય હો.